મને મંદિરનો ખૂબ મહિમા. તો આપણે ગાયત્રી માતાનું મંદિર છે ને, કેટલા વર્ષ પહેલા ગાયત્રી માતાના બધા ભક્તો મારી પાસે આવ્યા હતા. મને કે સ્વામી અમારું મંદિર થાય છે અને અમારે કંઈક ફ્લોરિંગ કાંઈક માગ્યું હતું, ત્યારે મને યાદ નથી ફ્લોરિંગ ને ફ્લોરિંગની જરૂર છે. વાંધો નહીં, મને કે આ ટાઈપનું ફ્લોરિંગ વાંધો નહીં. અને ભક્તો આપણે ફ્લોરિંગ ગાયત્રી માતાના મંદિરમાં સરદાર મંદિર દ્વારા લગાડ્યું છે. મંદિર છે અહીં આપણે ખીમનાથ જે જગ્યા છે ભક્તો, ત્યાં તો પ્રસાદીની જગ્યા, ભગવાન શ્રી હરિ સ્વયં ત્રણ દાડા રોકાયા. ભગત બાપુની કથા સરદારમાં હતી, ઘણા વર્ષ થઈ ગયા. અને સરદાર અમે મંદિર પ્રતિષ્ઠાનું જ થઈ, પણ ફ્લોરિંગ લાગી ગયું હતું એટલે અમે જોવા ગયા. મને કે બહુ સરસ ફ્લોરિંગ છે, કે અમારે મંદિર ચાલે છે, ફ્લોરિંગ કરાવવું છે અને કરવું છે. કે મેં કીધું ફ્લોરિંગ મંદિરમાં કરો તો મકરાણા માર્બલનું કરાવજો. મને કે મકરાણા માર્બલ, બાપુને માર્બલમાં એટલો બધો કદાચ અનુભવ ઓછો હશે. મને કે મકરાણા માર્બલમાં શું ફરક? એટલે મેં સમજાયું. મને કે એની કિંમત બધી સરખી, કેટલો ફરક આવે? મેં કીધું આસમાન પાતાળનો ફેર છે. તમે આજે આપણે ફ્લોરિંગ લગાડ્યું ને એવું જ વ્હાઇટ ફ્લોરિંગ તમે ચિત્તોડગઢમાં લેવા જાઓ ને તો એ આખા પાટિયા આખા પાટિયા તમે લો ને તો પાંત્રીસ ચાલીસથી શરૂ થાય, સાઠ સિત્તેર પૂરા થાય. અંબાજી માર્બલમાં લઈ જાઓ તો સો દોઢસો થી સ્ટાર્ટ થાય, અઢીસો ત્રણસો પૂરા થાય. મકરાણામાં સાતસો થી સ્ટાર્ટ થાય ને હજારે પૂરા થાય. આટલો ફેર. મને કહેતો તો પણ બહુ કઠણ કામ છે. મને મનમાં એમ થયું કે આવું પ્રસાદીનું સ્થાન છે અને ભગવાન સ્વામિનારાયણ પણ ત્યાં રોકાયા છે. મેં કે તમે બાપુ ચિંતા નહીં કરતા, હું બધું મકરાણા માર્બલનું ફ્લોરિંગ તમને મોકલીશ. અને ખીમનાથની જગ્યામાં ભક્તો આપણે અહીંયા મકરાણા માર્બલનું ફ્લોરિંગ બધું લગાડ્યું. તમે ક્યારેક જાજો, દર્શન કરશો. સરદાર મંદિર લગાડ્યું છે. મંદિરનો મહિમા ભક્તો, લોકો ઘણા બધા કહે સ્વામી તમે કોણ, લોકો તરત કેમ એક્સેપ્ટ કર્યા છે? હું એમ માનું છું, અમે માત્ર બોલીએ છીએ એમને, અમે જીવીએ બોલીએ છીએ. કેટલા બધા મંદિરોમાં ભક્તો આપણે એક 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 અમારે ગામ છે ચરોતરમાં, કયું ગામ? ખડા ગામ, રણછોડરાયજીનું મંદિર થતું. એ ગામમાં મેં એક ફેરી ગયા, ગામના ભક્તો કહે કે સ્વામી અમારે મંદિર થાય છે ને સાવ અટકી ગયું. ભક્તો એટલા માટે કહું છું, તમને પણ મંદિરમાં સેવા કરવાની પ્રેરણા મળે એટલે કહું છું.
મંદિરનો મહિમા છે એટલે કહું છું. સ્વામી મંદિર અટકી પડ્યું. મેં શું અટક્યું? તો કે ફ્લોરિંગ નથી. બરાબર અમે સરદાર માટે માર્બલ લાવેલા, હજી ઉતરો તો પાંચ સાત દાડા થયા. મેં કેટલો જરૂર છે? મને કે ચાર હજાર ફૂટ જોશે લગભગ, તળિયે બધે કમ્પ્લીટ. મેં સીધો ફોન જોડે બાલ મૂકો છો. મેં કીધું આપણો માર્બલ આવ્યો છે ને, બે ત્રણ દાડ થયા ને. મને કે હા. મેં કીધું સીધી ગાડીએ ભરાઈ દો ને, અહીંયા ખડા મોકલી આપ્યો. અને સીધો ખડા રણછોડરાયજીના મંદિરમાં આપણે માર્બલ મોકલ્યો અને માર્બલ લગાડ્યો છે. ભક્તો કોઈના મનમાં થાય કે માતાજી પ્રત્યે ભાવ, માતાજી પ્રત્યે પણ ભગવાન સ્વામિનારાયણે સ્વયં આદેશ આપ્યો. અને ભક્તો આપણા મંદિરમાં સ્વયં લક્ષ્મીજી બિરાજી રહ્યા છે. કોઈ મંદિરમાં ભગવાન કૃષ્ણનારાયણ સાથે રાધાજી બિરાજતા હોય, માતાજી સાથે આપણો લગાવ છે. એની બાજુ બે ત્રણ વર્ષ થયા બાજુમાં ગામ, એ કયું ગામ? ખડાથી બાજુમાં આપણે ગયા હતા, પ્રતિષ્ઠામાં ગયા હતા, માતાજીનું મંદિર. એ ખડાના ભક્ત, એને ખબર પડી ખડા સ્વામી મારો આપ્યો એટલે ભક્તો એ ખડાના ભક્તોને લઈને આવ્યા. ખડાવાળા ભક્તો કે જો અમને તો આ ભક્તોને ખબર પડે એટલે એને આગ્રહ કર્યો એટલે અમે હારે આવ્યા છીએ. સ્વામી ત્યાં આપણા જેવી જ પોઝિશન માતાજીનું મંદિર બન્યું છે અને ફ્લોરિંગની વ્યવસ્થા નથી થતી. બે ચિંતા નહીં કરતા, આપણે મોકલશું ભક્તો ત્યાં. આપણે એવું તો ઘણી જગ્યાએ ભક્તો કોઈ વૈષ્ણવ મંદિર હોય, અહીં બાજુમાં કુંભારિયા ગામ છે, લો કુંભારિયા, તમે જાજે મંદિરની અંદર એન્ટ્રી કરતા દેવાલય શિવાલય છે, એમાં સરદાર મંદિરનું ફ્લોરિંગ એ છે ને સ્ટાઇલ પણ સરદાર મંદિર લાગી છે. અહીં કુંભારિયા છે. એની બાજુમાં દેવકા ગામ છે, દેવકા, ત્યાં પણ ફ્લોરિંગ સરદાર મંદિરનું લાગેલું છે. બાજુમાં રમેશભાઈ ઓઝાનું ભાઈશ્રીનું ગામ દેવકા ગામ, એ મંદિરમાં ફ્લોરિંગ સરદાર મંદિરનું લાગ્યું છે. એટલે મંદિરનો મહિમા ભક્તો ખરેખર મંદિર એ મોક્ષનું સદાવ્રત છે, સદાવ્રત છે. મંદિરમાં સેવા કરે ભગવાન શ્રી હરિ સ્વયં એમ કે ધનાઢ્ય ભક્તો શિખરબદ્ધ મંદિરો નિર્માણ કરાવે.